તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધા લોકોને ભાઈ ખબર છે કે માયાભાઈ તબિયતની જે માયાભાઈ આહિર જે બીમાર પડ્યા હતા એમની તબિયત એકદમ નોર્મલ થઈ ગઈ છે. પણ અત્યારે સાહેબ એમના ઘરે ગયા છે ગીતાબેન રબારી હાલચાલ પૂછવા માટે. તમને ખબર હશે કે મહેસાણાના ઝુલાસણ ગામમાં એ પ્રોગ્રામ હતો અને ચાલુ પ્રોગ્રામમાં તેમને અચાનક છાતીમાં દુખાવો શરૂ થયો અને ત્યારબાદ જેટલા પણ આગેવાનો હતા એમને ટ્રીટમેન્ટ પણ આપી હતી અને ત્યારબાદ જે છાતીમાં વધારે દુખાવો ચાલુ થયો હતો ત્યારબાદ તેમને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને જ્યાં તેમની બહુ એટલે બહુ સારી રીતે એમની દવા ચાકરી કરી હતી. પણ અત્યારે સાહેબ કહેવામાં આવે તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ગીતાબેન રબારી છે એ ભાઈ ખાસ કરીને ગયા છે માયાભાઈ આહીરના ઘરે. માયાભાઈ આહીરના ઘરે જઈને તેઓ મોસા ઉપર બેઠા છે સાહેબ. એટલું જ નહીં પણ તેમના ઘરે જમ્યા પણ છે અને જમીને હાલચાલ પણ પૂછ્યા છે. એ પહેલાં તમને ખબર હશે કે જ્યારે માયાભાઈ આહિર પોતે હોસ્પિટલમાં હતા ત્યારે ભીખુદાન ગઢવી હોય, કીર્તિદાન ગઢવી હોય કે એ સિવાય દેવાયત ખવડ હોય, એ બધે બધા લોકો છે ભાઈ ખાસ કરીને ગયા હતા એ પણ હોસ્પિટલમાં. હવે હોસ્પિટલનું નામ હું નહીં લઉં અને કોઈ પણ પેડ પ્રમોશન નહીં કરું ભાઈ, કેમ કે આપણે કોઈ પેડ પ્રમોશન મફતમાં કરતા નથી ભાઈ. બીજી વસ્તુ કે જે હોસ્પિટલમાં દાખલ કર્યા એ હોસ્પિટલમાં જો ભાઈ તમે જાણવા માંગતા હો તો કોમેન્ટ કરજો, તમને બતાવી નાખીશ. બાકી હોસ્પિટલની સારવાર છે ભાઈ એક નંબર સારવાર છે. બાકી અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો ગીતાબેન રબારી ગયા છે એવા સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. હવે ખાસ કરીને મારા ભાઈઓ તમને વિડીયો આગળ બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો મારા ભાઈઓ અને બહેનો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને જેટલા પણ બીજા ચાહક મિત્રો છે, ખાસ કરીને જેટલા બીજા પણ આપણા વિડીયો જોનારા ભાઈઓ બહેનો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે ગીતાબેનનો વિડીયો જોઈ લો. ગીતાબેન શું કહી રહ્યા છે માયાભાઈ વિશે એ પણ તમે જાણી લો. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હા વિજયભાઈ, તમે માફ કર દો, અમે રેવા આવશું.
તૈયાર કરાવવા માંડ્યા આવો.